શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય.
આજ માણસનો જન્મ દિવસ છે. સત્કર્મ કરો, ખૂબ સત્કર્મ કરો. આજે જન્મ દિવસ મોટાનો ઉજવો અને બધા એવા નિર્દોષ બુદ્ધિ હોવ કરો કે જેથી કરીને આપણા હૃદયમાં અખંડ ભગવાનની વાસ કરતા. ભગવાનના જન્મ દિવસ હોય તેથી આપણે શુભ કાર્ય કરવા, ઉત્તમ કાર્ય કરવા, નિર્દોષ બુદ્ધિ રાખવી, અંદરો અંદર એકતા પણ હાથ મોટા પુરુષના જન્મદિવસનું ફળ છે. જો આપણે મહિમા સમજાય તો થાય. આ માણસો કેવા બળ્યા, અખંડ સેવા કરી તો સાસુમાં રાજી થઈ ગયા, કામ પાકી ગયું. એમ આપણે બરાબર વૃત્તિઓ સોચ કરી દઈએ ભગવાન સત્વ એ ભાવને પામી જવાય. જો માણસો ન થઈ ગયા, થઈ ગયા ન થઈ ગયા, બનાવી દીધા, એવો ભાવ થઈ જાય, પછી એવો ગુણ આવી જાય. પોતે નિર્માણી ગુણ કેવો હોય ત્યાં કે ભગતમાં સ્થિત થાય. હવે આ ગુણ ત્યાં સ્થિત સ્થિતિ થાય, કેમ સ્થિતિ બોલતા નથી? એવી સ્થિતિ અમારા મહાન સ્વામી છે, મુંબઈના મહાન સ્વામી કેશવજીવનદાસ સ્વામી બ્રહ્મ છે. આપણે દર્શન ન કર્યા તો મુંબઈ કરવા જવા પડે, એવી સ્થિતિ. નિર્માણ ગુણ કોઈ માન કરે અપમાન કરે કાંઈ મનમાં લાગે નહીં.
જાકું દેખે સાથે સો લખન મેં માનસુન કેવા સમર્થ કઈ વાત ઉનસે તો આમ શાંતિ કરતે.
માનસોનો ગુણ આવી ગયો, સાધુતાની મોટી કથા કરતા તો અત્યારે દેવ ભાવનો ગુણ જાય. કહેવાનું તો શું, એવા ગુણ છે એટલે હો હંભારે.
આપણા સ્વામિનારાયણ ભગવાન નિર્માણી, ગુણાતીત નિર્માણી, શાસ્ત્રમાં નિર્માણી, એવા નિર્માણી આપણે મહાન સ્વામી કેશવજીવનદાસ જોયેલા નિર્માણી બહુ ભક્તરાજ અને અખંડ કર્મ સ્થિતિ. એવા જરા ગુણ આપણામાં આવે તો સમજો કે નિર્માણ ગુણ આપણામાં છે.
એ આપણે કહેવાનો સિદ્ધાંત શું, આવી રીતે જો સત્સંગ વધારીશું સંત દ્વારે, પ્રમુખ સ્વામી દ્વારે, મહાન સ્વામી દ્વારે સત્સંગ વધવાનો કેટલો છે એ તો આપણે જોઈ નહીં શકીએ. આવા હોલ પણ આંકડા તો છે એટલું બધું આખી મુંબઈ ગાજ ગદાવશે લો, આખી મુંબઈ ગાજ છે એવો અત્યારે આપણે ભવિષ્યમાં દેખવામાં આવશે.
આ મેમમાં સ્વામીને લઈને છે બધું મહાન સ્વામી લઈને, હે એ સ્થિતિ વાળા પુરુષ તો આમ સંકલ્પ કરે ઢગલો થઈ જાય.
મહાન સ્વામી ભગવાન કાયમ રહે. લો, તમને વિશ્વાસ બેઠો તો સારું.
બેઠો બેઠો
વિશ્વાસ બેહવો તો મહાન સ્વામી ભગવાન કાયમ રહે. લો, વાત બેઠી ના બેઠી, સર્વે ક્રિયા ગુણાતીત લાગે.
સર્વે ક્રિયા
બધા સંગની દીક ભગવાન દૂર ન જાય. માટે મહાન સ્વામી મહિમા સમજવો. સમજો એટલું સંતમાં રહીને ભગવાન દ્રષ્ટિ કરે. અત્યારે આપણે શું સમજવા, એવા એકાંતિક સંતો પૃથ્વી પર વિરુદ્ધતા હોય, ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ એવા સંતો. આ પ્રમુખ સ્વામી જેવા, મહાન સ્વામી જેવા, આપણે ક્યાં આગળ હોદવા જવા? હે, મહાન સ્વામી જેવા, પ્રમુખ સ્વામી જેવા એવા સંતો એની સેવા કરે તે ભગવાન સંતમાં રહીને દ્રષ્ટિ કરે, શાસ્ત્રીમાં મારી દ્રષ્ટિ કરે, તેના વિકાર તો તત્કાળ થઈ જાય, તો તત્કાળ થઈ જાય.
હા, અક્ષરધામમાં આપણે સાપ જોશે ને ઘરવાય નહીં દે અક્ષરધામ. સાપ જોશે બાપા નહીં કહેવા દે. સાપ જોશે આમ ઘેર સહી જાઓ, સાપ અક્ષરધામ બે જાઓ. એમ સીજીમાં સાપ ક્યારે મળે? સંતનો રાજીપો થાય ત્યારે. તીવરા સાપ ન મળે. અહીં પાસપોર્ટ નથી મળતો, તેમ ક્યાંય પણ પાસપોર્ટ ન મળે. પણ આવા મહાન સ્વામી લખ્યા, પ્રમુખ સિંહ લખ્યા, સિક્કો મારી જા અક્ષરધામ. પછી એને આડો કોઈ પ્રકૃતિ કોઈ ન ઉતરી શકે, આડો ન આવી શકે. એટલા માટે આપણે પાસપોર્ટ મળી ગયો છે, એમાં ના હમણાં પાસપોર્ટ નથી મળ્યો.
અને માણસો તમને આપ્યા છે એ એને આજ્ઞા પાળે બધા, નાના મોટા બધા, તો આપણા હૃદયમાં ટાઢું બહુ રહે. માટે આપણે મહાન સ્વામી કેમ કરવું, એની આજ્ઞા પણ એને ઓછા ન કરવા. આપણા ગુરુ થાપ્યા છે, એની આજ્ઞા પણ જો વધશું તો આપણે અક્ષરધામ મહારાજ બેસશે, સ્વામી બેસશે. કે જે વચન આપણે લીધું છે એ શિર સાથે દ્રઢ કરીને આપણે ઉપાડી લેવું અને શાસ્ત્રીમાં રાજી કરવા, પ્રમુખ સ્વામી રાજી કરવા, મહાન સ્વામી રાજી કરવા ધ્યાન રાખવું. શું પ્રમુખ સ્વામી કેમ રાજી થાય, મહાન સ્વામી કેમ રાજી થાય, એ આપણે ધ્યેય રાખવું.
તો મહાન સ્વામી કેવી વૃત્તિ સ્થિર, એક શબ્દ બોલ શાંતિ કરી દે, એવા મહાન સ્વામી શાંતિ કરે એવા છે. એવા આપણા મુંબઈમાં રહે છે તો દરેકે લાભ લેવો જ જોઈએ.
હરે હરે રવિવારની સભામાં આવો ને હાજે મંદિર, એટલો નિયમ રાખો. શું હું ન હોઉં તો મહાન સ્વામી તો છે કે નહીં? મહાન સ્વામી છે નહીં, હું જ છું નહીં, ક્યાં નોખું છું? મહાન સ્વામી સાહેબ બધા આવી આવી જાય એટલે બધું આવું એમ.
એમ તમે જો ભગવાન ભજશો, સંસ્કૃત ભણશો, મહાન સ્વામી પ્રમુખ આજ્ઞામાં રહેશો તો તમે હોનાના શેના હોનાના થઈ જવા.
આજે મહાન સ્વામીનો જન્મ દિવસ માટે બધા સંતોએ દાખલો કર્યો અને સ્વામીના હાથ તોરા કર્યા, બહુ સારું કર્યું. કારણ કે એવા મહાન ગુરુ આપણે મળ્યા અને બધા સંતોને હાથ.
કારણ કે સંતો હચવાય એ બહુ પ્રમાણિકપણે હચવાય. એ હચવીને બધા કથા વાર્તા કરે, બધાને ભણાવે છે, એ બહુ ઉત્તમ કામ છે. માટે આપણે એવો આશીર્વાદ મહારાજ પાસે માગીએ, સ્વામી પાસે, બધા સંતો નિર્દોષ થઈ જાય. બીજો આશીર્વાદ એકાંત ધર્મ સિદ્ધ કરે, કોઈનું કોઈનું મન નોખું ન પડે. આજે મહાન સ્વામી જન્મદિવસ છે, મહારાજ માગીએ એ ફળીભૂત થાય. બોલો સહેજાન.
અને બરાબર તૈયાર મારે તમને સંતો આશીર્વાદ આપીએ છીએ. મારા મહાન સ્વામી કેમ હોવ કરજો અને આપણે એની આજ્ઞા હો પાડશો તો શાંતિ, પ્રકાશ, આનંદ અને મહારાજ તમને અક્ષરધામમાં બેહાડશે. બોલો સહેજા. હવે અમારા.